નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયના કુહુ, જેમાં પાઠ નંબર ત્રણ સંખલાની બહેન છીપલી, જેમના ભાગ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર પાઠ નંબર વન અને પાઠ નંબર ટુના વીડિયો મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. ચાલો આપણે શરૂઆત કરીએ. કવિતામાં એવી કઈ કઈ વસ્તુઓ છે જે આપણે જોઈ શકીએ, અડી શકીએ તેમજ જેને જમીન સાથે કે આકાશ સાથે કોઈ સંબંધ હોય? શોધો અને ઉદાહરણ પ્રમાણે કોઠામાં લખો. સૂચનાની અક્ષર સંખ્યા. તો જોઈએ આપણે દેખાય, અડી શકાય, જમીન અને આકાશ. ઓશિકા, તો તેને ઓશિકા. ત્યાર પછી ધાબળા, તો અડી શકાય છે. ત્યાર પછી ખેતર, તો અડી શકાય અને જમીન. ત્યાર પછી કોતર, તો અડી શકાય અને જમીન. અને આંબાવાડિયું, તો અડી શકાય અને જમીન. ત્યાર પછી વહેણ, તો અડી શકાય અને જમીન. ઘર, તો અડી શકાય અને જમીન. ઝાકળ, તો અડી શકાય અને જમીન. આકાશ, તો આકાશ. સંખલા, તો અડી શકાય, અડકી શકાય અને જમીન. છીપલા, તો અડી શકાય. વાદળ, તો આકાશ. ભાઈ બહેને કરેલી ક્રિયાની બાજુમાં કરેલી અને તે જ ક્રિયા કરવાની ઈચ્છા ધરાવે છે તેની બાજુમાં ઈચ્છા લખો. નંબર એક, ઓશિકા ઉપર ધાબળા ઢાંક્યા, કરેલી. નંબર બે, ખેતર કોતર પગપાળા ચાલ્યા, કરેલી. નંબર ત્રણ, આંબાવાડિયા ફરી વળ્યા, કરેલી. નંબર ચાર, ભાવતી રસોઈ બનાવવી છે, ઈચ્છા. નંબર પાંચ, ઝાકળને ઉડી જતું રોકવું છે, ઈચ્છા. નંબર છ, ધીમેથી બારણું ઉઘાડ્યું, કરેલી. નંબર સાત, ઝાકળની ચૂંદડીનો છેડો પકડી આકાશમાં જવું છે, ઈચ્છા. નંબર આઠ, ઝાકળના બનાવનારને મળવું છે, ઈચ્છા. નંબર નવ, ઘરની બહારના વાતાવરણની હવાની મજા માણી, કરેલી. નંબર દસ, સંખલા અને છીપલા વીણી વાદળમાં વેરવા છે, ઈચ્છા. નંબર અગિયાર, આકાશથી તારા લાવી ધરતી પર ખંખેરવા છે, ઈચ્છા. નંબર બાર, ઘરના લોકોને જાણ ન થાય તેમ ભાઈ બહેન ચૂપચાપ ઘરમાંથી ભાગ્યા, કરેલી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને.
ત્યાર પછી જોઈએ જોડીમાં કામ કરો, વાક્ય વાંચો અને લીટી કરેલા શબ્દનો અર્થ શોધી ખરાની નિશાની કરો. નંબર એક, ઉનાળામાં સાંજના પહોરે ખુલ્લામાં ફરવા જવાથી ગરમી ઓછી લાગે. તો અહીં જવાબ આવશે પહોર એટલે સમય. નંબર બે, પ્રિયાને શરદી થઈ હતી એટલે મમ્મીએ આઈસ્ક્રીમ ખાવાની ના પાડી દીધી, પણ પ્રિયા રાત્રે બિલ્લી પગે રસોડામાં જઈને બે આઈસ્ક્રીમ ખાઈ ગઈ. તો બિલ્લી પગે એટલે કે છાના માના. નંબર ત્રણ, નદીનું વહેણ એટલું ઝડપી હતું કે હોડીને કિનારે લાવવી મુશ્કેલ થઈ પડી. વહેણ તો પ્રવાહ. નંબર ચાર, મમ્મીની સાડી વચ્ચેથી સારી છે પરંતુ એની કોર ઘસાઈ ગઈ છે. કોર તો ધાર. વાક્યો વાંચો, ખરું કે ખોટું કરો, ખોટું હોય તે સુધારીને બોલો. નંબર એક, ભાઈ બહેન ધાબળો ઓઢીને ઘરમાંથી ભાગ્યા. ખોટું. તો ભાઈ બહેન ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડી ઘરમાંથી ભાગ્યા. નંબર બે, કોઈ ઉઠી ન જાય તે માટે ભાઈ બહેને કાળજી લીધી. ખરું. નંબર ત્રણ, ઘરની બહારનું આકાશ અંધકારથી ભરેલું હતું. ખોટું. તો ઘરની બહારના આકાશમાં ચંદ્રનું અંજવાળું હતું. નંબર ચાર, ખુલ્લી જગ્યામાં વાતા પવનમાં ભાઈ બહેને નિરાંત અનુભવી. ખોટું. તો ખુલ્લી જગ્યામાં વાતા પવનમાં ભાઈ બહેને ખુલ્લી હવાની મોજ માણી. નંબર પાંચ, ઠંડા પવનથી ભાઈ બહેન થીજી ગયા. ખોટું. ઠંડા પવનમાં ભાઈ બહેન ખેતર અને કોતર વટાવીને ચાલ્યા. નંબર છ, ખુલ્લી જગ્યામાં પહોંચ્યા તેથી ભાઈ બહેનને હવે પોતાનું ઘર ગમતું નથી. ખરું. નંબર સાત, ખેતર વટાવતા ભાઈ બહેન ડરી ગયા. ખોટું. તો ખેતર વટાવતા ભાઈ બહેન આંબાવાડિયા ખૂંદી વળ્યા. નંબર આઠ, ઝાકળને પકડી રાખવાની ભાઈ બહેનની ઈચ્છા છે. ખરું. નંબર નવ, ભાઈ બહેનને ઝાકળના બનાવનાર વિશે જાણવું છે. ખરું. નંબર દસ, તારા તારા અને સંખલાની જગ્યા બદલી નાખવી છે. ખરું. ત્યાર પછી આગળ જોઈએ વાક્યો વાંચો અને સાચુકલું છે કે કલ્પના છે તે લખો. નંબર એક, ખૂબ ઠંડો પવન વાય છે. સાચુકલું. નંબર બે, ઊંચા આકાશમાંથી તારા નીચે લાવવા છે. કલ્પના. નંબર ત્રણ, અંજવાળી રાતે ખેતર ફરવા છે. કલ્પના. નંબર ચાર, ખુલ્લી હવામાં ફરવાનો આનંદ ખોળે છે આવે છે. સાચુકલું. નંબર પાંચ, પથરાયેલું ઝાકળ ચૂંદડી જેવું લાગે છે. સાચુકલું. નંબર છ, ભાઈ બહેન ભાગ્યા તે બા બાપુને ખબર નથી. સાચુકલું. નંબર સાત, સોનેરી કોરવાળી વાદળી લાવવી છે. કલ્પના.
કાવ્યમાંથી બોલવામાં સરખા લાગતા શબ્દો શોધીને લખો. જોઈએ ઉદાહરણમાં આપેલું છે તે રીતના. નંબર એક, આગળા ધાબળા, જાણતા માણતા, વાકડું સાંકડું, ખાળવી સાળવી સાવળી, અંજવાળિયા આંબાવાડિયા, બાંધશું રાંધશું. જોડીમાં કામ કરો. કવિતાના આધારે લખો. દરેક આવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. જોઈએ નંબર એક, વાયરો તો વહાલો, અંજવાળું, ત્યાર પછી રેતી, ઘર, રહેઠાણ, વાદળી અને રસોઈ. નંબર એક, ખુલ્લી હવામાં ફરવાની મજા આવે. નંબર બે, ટાઢો હિમ જેવો વહાલો વાયરો વાય છે. ચાંદની રાતનું ધોળું અંજવાળું તન મનને તાજગી આપે છે. દરિયા કિનારાની સ્વચ્છ ચાંદી જેવી રેતીમાં રમવાની મજા આવે છે. સાંકડું ઘર છોડીને વનનું મોકળું રહેઠાણ મને ખૂબ ગમે છે. અમે સંધ્યા ટાણે આકાશમાં સોનેરી કોરવાળી વાદળી જોઈ. અમે ભાવતી રસોઈ જમ્યા અને પાછલા પહોરની મીઠી નિંદ્રા માણી. બે ત્રણ વાક્યમાં પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, ભાઈ બહેને ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરી? ભાઈ બહેનની પાછલા પહોરની નિંદ્રા ઉડી ગઈ હતી. તેઓએ ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડ્યા અને પછી ચૂપચાપ ઘરેથી ભાગી ગયા. નંબર બે, ભાઈ બહેન ભાગ્યા તેની મા બાપને કેમ ખબર ન પડી? તો રાત્રિના પાછલા પહોરનો સમય હતો. ભાઈ બહેનની નીંદર ઉડી ગઈ હતી. તેમના મા બાપ ઊંઘતા હતા. તેવા સમયે ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડીને ભાઈ બહેન ચૂપચાપ ભાગ્યા, તેથી મા બાપને ખબર ન પડી. નંબર ત્રણ, ઘરની બહાર એવું શું શું છે જે ભાઈ બહેનને ખૂબ ગમે છે? ઘરની બહાર ખુલ્લી હવા છે, ઠંડો વાયરો વાય છે, અંજવાળી રાત્રિ છે અને મોકળાશ છે. ભાઈ બહેનને આ બધું ખૂબ ગમે છે. નંબર ચાર, ચૂંદડી શાની બનેલી છે? આવી ચૂંદડી જોવાની મજા ખતમ ન થાય તે માટે તેઓ શું કરશે? તો કે ચૂંદડી ઝાકળની બનેલી છે. આવી ચૂંદડી જોવાની મજા ખતમ ન થાય તે માટે તેઓ ચૂંદડીનો છેડો ઝાલીને આકાશમાં જશે અને જોશે કે એનો સાળવી એટલે કે વણકર કોણ છે. નંબર પાંચ, ધરતી અને આકાશ જુદી રીતે સુંદર લાગે તે માટે ભાઈ બહેન શું કરશે? તો કે ધરતી અને આકાશ જુદી રીતે સુંદર લાગે તે માટે ભાઈ બહેન આભથી તારલા લાવીને ધરતીને ખોળે ખંખેરશે. તેઓ સોનેરી કોરની વાદળી લાવીને ધરતી પર ચારે બાજુ ચંદરવા બાંધશે.
ભાઈ બહેને શું કર્યું, જોયું, અનુભવ્યું તે લખો, જે તમે જોઈ શકો છો. જોઈએ તો કે ઠંડો પવન વાયો, રૂપાળી રેતી નહીં, ઠંડો પવન વાયો, ઓશિકા પર ધાબળા ઓઢાડ્યા. ત્યાર પછી નંબર ત્રણ, ચૂપચાપ ઘરમાંથી ભાગ્યા. નંબર ચાર, રૂપાળી રેતી. નંબર પાંચ, વહેતું ઝરણું. નંબર પાંચ, ખેતર કોતર વટાવ્યા. નંબર છ, વહેતું ઝરણું. નંબર સાત, આંબાવાડિયું ખૂંદી વળ્યા અને નંબર આઠ, રૂપાળું રહેઠાણ. કવિતાના આધારે ફકરો પૂરો કરો. તો જોઈએ, અમે ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડ્યા અને ચૂપચાપ ઘરમાંથી બહાર ભાગી ગયા. બહાર ઠંડો પવન વાતો હતો, તેની મોજ માણી. અંજવાળી રાત્રે ખેતર અને કોતર વટાવતા અમે આખું આંબાવાડિયું ખૂંદી વળ્યા. રૂપેરી રેતી વેરાયેલી હતી, તેની પાસે ઝરણું વહેતું હતું. અમને સાંકડું ઘર છોડીને આ મોકળું રૂપાળું રહેઠાણ ખૂબ ગમી ગયું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસની બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને જોડીમાં કામ કરો, એકબીજાની સામે બેસો અને એક મિનિટ સુધી જોયા કરો. તે પછી નીચેની શબ્દ જોડ મોટેથી વાંચો. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતના આ રીતના આપણે વાંચવાનું છે. શબ્દોમાં અક્ષરો સાથે જોડાયેલી નિશાનીઓ જુઓ. ચાલો, કોષ્ટકમાં લીટી કરેલ અક્ષરને અહીં જે નિશાનીમાંથી યોગ્ય નિશાની લગાડો અને બનેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. જોઈએ, ઉદાહરણમાં આપેલું છે નંબર એકની અંદર ઘી, તો અહીં ગાયનું ઘી મળે છે. નંબર બેમાં જુઈ, બાગમાં જુઈના છોડ પણ છે. નંબર ત્રણ પૂંછડી, હાથીને ટૂંકી પૂંછડી હોય છે. નંબર ચાર પેન્સિલ, મારી પેન મારી પાસે પેન્સિલ નથી. નંબર પાંચ પુસ્તક, વરસાદથી મારું પુસ્તક પલળી ગયું. નંબર છ સુરક્ષિત, અમે સુરક્ષિત સ્થળે રોકાઈ ગયા. નંબર સાત શક્તિશાળી, ભારતનું સૈન્ય શક્તિશાળી છે. વાર્તા મોટેથી વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. અહીં જે છે એ વાર્તા મોટેથી વાંચવાની છે અને પ્રશ્નોના જવાબ લખવાનો છે. તો નંબર એક, કોણ તોફાની હતું? તો કે પોપટું એક તોફાની હતું. નંબર બે, પપ્પાએ કયા બચ્ચાને ખાવાનું આપ્યું? તો પપ્પાએ પોપટું પાંચ અને ત્રણને ખાવાનું આપ્યું.
નંબર ત્રણ, ઈયળના બચ્ચાનું નામ શું હશે? ઈયળના બચ્ચાનું નામ ઈળી ઈળું હશે. નંબર ચાર, આ કુટુંબમાં કેટલા સભ્યો છે? આ કુટુંબમાં સાત સભ્યો છે. નંબર પાંચ, ખોટો વિકલ્પ છેકો. તો જોઈએ ખોટો વિકલ્પ આપણે શકીશું. જમણેથી પોપટ આવ્યો, ડાબેથી પોપટી આવી, તેમને જોતાં જ પોપટું એક આગળ આવ્યું. તો અહીં જે આપણે આ રીતના આપણે છેકી નાખીશું. હસીએ તો કે શિક્ષક કહે, પાંડવો વનવાસ માટે ક્યારે નીકળ્યા હતા? ચિંતન કહે, સાહેબ સવા નવ વાગે. શિક્ષક કહે, આવું કેવી રીતે કહી શકે? ચિંતન કહે, સાહેબ નવ વનવાસનું ઉલટું વાંચો. લગભગ સરખા. ઝૂલો તો હિંચકો, માંજવું તો ઘસીને સાફ કરવું, હોશ તો ઉમંગ, અનોખી તો બધાથી જુદી, કૌશલ્ય કળા કરવાની આવડત, પારો તો લાકડાનો કાણાવાળો નાનો મણકો, ચણોઠી તો એક વેલનું બીજ અને ઘસી આવવું તો પહેલી હરોળમાં આવવું. વિધિવત તો નિયમ પ્રમાણે. લાડ લડાવવા વહાલ કરવું. અજબ સર્જન નવાઈ લાગે એવી બનાવટ. આંખમાં આંસુ ઘસી ધસી આવવા દુઃખ અનુભવવું. મુશ્કેલી તકલીફ. મેળો જામવો ઘણા લોકો ભેગા થવા. લચ્છી તો દોરાની ઝૂંડી. ઝીણવટપૂર્વક ખૂબ જ બારીકાઈથી. પરસાળ તો ગામડાના ઘરોમાં પહેલાં ઓરડાની આગળનો ખુલ્લી જગ્યાવાળો ભાગ. શીર્ષાસન તો ઊંધા માથે થવું. ચાલો, ત્યાર પછી આપણને એક સરસ મજાની શબ્દ પોટલી આપેલી છે, જોઈએ. અતિથિ, નિયમિત, વિદાય, શાસન, શાસક, શશાક, આસન, વાસણ, જ્ઞાન, વિજ્ઞાન, જ્ઞાનદા, જ્ઞાની, આવ્યા, લાવ્યા, ફાવ્યા, કાવ્યા, પ્રલય, પ્રણય, પ્રજ્ઞા અને પ્રવેશ. ત્યાર પછી છે શબ્દ ચિત્રો અહીં આપેલા છે, જે તમે શબ્દ ચિત્રો જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને વીડિયો અને પીડીએફની લિંક તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.